નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મુંબઈમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક જાણીતી ગુજરાતી અભિનેત્રીના 14 વર્ષના પુત્રએ આત્મહત્યા કરી લીધી છે. અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો અભિનેત્રીના પુત્રએ ટ્યુશન ન જવાની જીદને કારણે આ ભયાનક પગલું ભર્યું હતું. પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. બાળકે પોતાના ઘરના 50મા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. આ ઘટના પશ્ચિમ મુંબઈના સી બ્રુક કોમ્પ્લેક્સમાં રહેતી એક ગુજરાતી ટીવી અભિનેત્રીના ઘરમાં બની હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે બુધવારે રાત્રે તેણે કાંદીવલીમાં એક ઊંચી ઇમારત પરથી કૂદીને આત્મહત્યા કરી હતી. અહેવાલો અનુસાર અભિનેત્રી અને તેના 14 વર્ષના પુત્ર વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાનું કારણ પુત્રનો ટ્યુશન જવાનો ઇનકાર હતો. આ આખો મામલો 2 જુલાઈની સાંજનો છે. માતાએ જણાવ્યું કે તેણે પુત્રને સાંજે 7 વાગે ટ્યુશન જવા કહ્યું હતું, પરંતુ તે ખચકાયો. પરંતુ જ્યારે તેણીએ પુત્રને ટ્યુશન જવા કહ્યું ત્યારે તે ઘરની બહાર નીકળી ગયો. તેમને લાગ્યું કે પુત્ર ક્લાસ માટે ગયો છે, પરંતુ થોડા સમય પછી સોસાયટી ગાર્ડ આવ્યો, જેણે એમને જણાવ્યું કે અમારું બાળક બિલ્ડિંગ પરથી કૂદકો માર્યો છે.